દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી.
હોળીના તહેવારમાં જ્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે દ્વારકાધીશ મંદિરમાં ભગવાન દ્વારકાનાથ સાથે ફુલડોર ઉત્સવ મનાવવા માટે યાત્રિકો છલકાઈ રહ્યા છે. દ્વારકામાં જે લોકો થોડા દૂર હતા એ દ્વારકા નજીક પહોંચી ગયા છે. ઘણા લોકો દ્વારકા પહોંચી ગયા છે અને હજી અંદાજિત એકથી સવા લાખ માણસ રસ્તામાં છે. અત્યારે દ્વારકા ટુડેની ટીમ ગ્રાઉન્ડ ઝીરોમાં ચરકલા રોડ પર આવી પહોંચી છે. અ, અહીંયા લોકો અત્યારે આવી ગયા છે. જોવાની વાત એ છે કે માણસો અત્યારે અ, ઘણા કિલોમીટર દૂરથી ચાલીને આવે છે, ત્યારે પણ એ લોકોને એમને થાક નથી લાગતો અને ભગવાનના પ્રેમમાં એટલા મશગુલ થઈ ગયા છે કે અહીંયા તમે જોઈ શકો છો કે ભગવાન સાથે અ, ભગવાનના ભજનોમાં રાસ લે છે લોકો, જરાય પણ થાક અનુભવ્યો નથી, જ્યારે આ લોકો અંદાજિત અઢીસો, ત્રણસો, ચારસો કિલોમીટર દૂરથી ચાલીને આવે છે. જ્યારે આટલા મ- લાખો પબ્લિક શ્રદ્ધાથી દ્વારકા દર્શન કરવા આવે છે, દૂર દૂરથી આવે છે, એ જ રીતે લોકો દૂર દૂરથી સેવા બી કરવા આવે છે. આવી જ રીતે આપણી સાથે એક પરિવાર, જામનગરનું પરિવાર સાથે છે, જે જામનગરથી વર્ષોથી અહીંયા હોળીમાં જે ચાલતા માણસો આવે છે એમની સેવા કરવા આવે છે. આપ જોઈ રહ્યા છો કે આખું પરિવાર સાથે છે, નાના બાળકોથી લઈને બધા સહપરિવાર અહીંયા ચાલતા આવતા લોકોની શ્રદ્ધા કરે, શ્રદ્ધાથી સેવા કરે છે. તો આ પરિવાર સાથે આપણે એમને પૂછશું કે આ પ્રેરણા એમને કેવી રીતે મળી. જી વડીલ, તમે વર્ષોથી આ સેવા કરવા માટે આવો છો, સહપરિવાર સાથે આવો છો, તો કેટલા વર્ષથી આવો છો અને આ પ્રેરણા કેવી રીતે તમને મળી?
દસ વર્ષથી આ છેલ્લા અમે આ દ્રાક્ષ લઈને આવી છીએ, છેલ્લા દસ વર્ષથી આખા ફેમિલી સાથે. અને આ પ્રેરણા તો અમે એટલા માટે કે બધાય જે સેવા માટે આવે છે એના માટે અમે સેવાનું અમને થોડુંક ઓલું એવું થયું મનથી.
અ, જામનગરથી તમે અહીંયા દ્વારકા એટલા દૂર સુધી સેવા કરવા માટે આવો છો?
સેવા કરવા આવી. જામનગરથી ઠેઠ દ્વારકા સુધી દ્રાક્ષ જ બાટી છે અને આખું ફેમિલી પરિવાર સાથે આખા રસ્તામાં બાટતા હોય.
જી, આખા રસ્તામાં બાટતા આવો છો.
લીમડીથી ચાલુ કરી છેલ્લા દસ વર્ષથી
અને કેટલા દિવસ સુધી આપ આ કાર્ય કરો છો?
ત્રણ દિવસ લગી,
ત્રણ દિવસ સુધી કન્ટિન્યુઅસ આ કાર્ય કરે.
ત્રણ દિવસ લગી ચાલશે.
જી, આપ જોઈ રહ્યા છો કે દ્વારકાના લોકો, દ્વારકાની સંસ્થાઓ તો સેવા કરે છે, પણ લોકો બહારથી પણ, શ્રદ્ધાની કોઈ ઉંમર નથી હોતી. આ શ્રદ્ધા, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા છે એ પૂરી કરવા નાના બાળકોથી લઈને યુવાનો, વૃદ્ધો, મહિલાઓ, બધા લોકો જેમ શ્રદ્ધાથી ભગવાનને સાથે આ ઉત્સવ મનાવવા આવે છે, એ જ રીતે હરેક ઉંમરના લોકો અહીંયા સેવા કરવા પણ આવી રહ્યા છે. જેમ કે આ પરિવારમાં હતું, તો આ પરિવારમાં આપ જોઈ રહ્યા છો કે આપણી સાથે નાના નાના બાળકો બી છે, સાથે છે, જે લોકોની સેવા માટે એમનું સ્કૂલ કે જે એમનું રેગ્યુલર જીવન છે એ છોડીને આ સેવા માટે આવ્યા છે. એમને આપણે પૂછશું કે એનો અમનો અનુભવ કેવો રહ્યો છે. જી બેન, તો તમે કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો
હું સેવન્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું.
અને તમે આ ફેમિલી સાથે લોકોની સેવા કરવા માટે આવો છો, તો તમને કેવું એક્સપિરિયન્સ લાગે છે અને શું અલગ અનુભવો છો તમે?
મને બહુ મજા આવે છે અને અમે અહીંયા હર વર્ષે આવીએ છીએ અને અમે બધાને સેવા કરીએ છીએ.
તમે જઈને તમારા ફ્રેન્ડ્સને પણ આ વાત કહેશો,
હા, હું કરીશ.
ફોટોઝ બતાવશો?
હા.
જી, તો આપ જોઈ રહ્યા છો કે હરેક ઉંમરના લોકો સેવા કરવા માટે તત્પર છે. શ્રદ્ધા, બધા લોકો અલગ અલગ રીતે પોતાની શ્રદ્ધા ભગવાન પ્રત્યે, માનવ પ્રત્યે બતાવે છે. Thank you. હાલ અત્યારે જે શ્રદ્ધાળુઓ દ્વારકામાં આવી રહ્યા છે, હોળી ઉત્સવ, ફુલડોર ઉત્સવ દ્વારકાનાથ સાથે મનાવવા માટે, અલગ અલગ લોકો અલગ અલગ રીતે આ ઉત્સવ મનાવીને આવી રહ્યા છે. આવી રીતે આપણી પાસે ગાંધીનગરનું ગ્રુપ આપણી સાથે જોડાયેલું છે, જે હોળી રમતા રમતા રસ્તામાં ચાલતા આવી રહ્યા છે. આ લોકો ગાંધીનગર જ્યારે નીકળ્યા ત્યારે હાલ દ્વારકા પહોંચવામાં છે. રસ્તામાં જ હોળી પરિવાર સાથે, સાથી શ્રદ્ધાળુઓ સાથે રમતા રમતા આવે છે. એમને જાણીએ કે એમનું આ સફર કેવો રહ્યો,
અમારો સફર આનંદમય અને મંગલમય રહે છે. આ મારું અઢારમું વર્ષ પગપાળા સંઘનું છે. એમાં કણભા કુઝાર, નિકોલ, સોનાડા, શિહોલી મોટી, નાના ચિલોડા વગેરે ગામોનો સમાવેશ થયેલો છે. એમાં એકસો પચીસ જેવા માણસો છે. ગાંધીનગર સોનાડા છે ગામ, કણભા કુઝાર, દસકોઈ તાલુકો, નિકોલ તેમજ
આ રસ્તામાં, આખા રસ્તામાં તમારું સફર કેવું રહ્યું?
બહુ આનંદમય, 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 મંગલમય.
પોલીસ તંત્ર, ટ્રાફિક પોલીસ, બધાનો સાથ સહકાર તમને રહ્યો?
સહકાર ઘણો આનંદ મળ્યો. દરેક ભાઈ ભક્તનો સાથ સહકાર પણ ઘણો મળ્યો.
Thank you. કૃષ્ણનગરી Dwarka પાસે આવીને આ લોકો જાણે એવું જ લાગે છે કે એકદમ કૃષ્ણમય થઈ ગયા છે. લોકો એમનો બધો જ થાક ભૂલી ને આપ જોઈ રહ્યા છો કે ભગવાનના ભજનોમાં ઝૂમી રહ્યા છે.
લોકો એટલા શ્રદ્ધામાં ડૂબી ગયા છે કે રસ્તા વચ્ચે ગરબા લઈ રહ્યા છે, ખાવા પીવાની બધી સુવિધા છે. અને ઉલ્લેખનીય દર્શકોને એ કહેવા માગીશું કે જેટલા લોકો, લાખોની સંખ્યામાં લોકો જે ચાલીને આવી રહ્યા છે દ્વારકા, શ્રદ્ધાળુઓ, એટલા જ સેવાકીય માણસો બી અહીંયા મોજૂદ છે. અલગ અલગ સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, વ્યક્તિગત લોકો, એના ઉપરાંત કોર્પોરેટ કંપનીઓ પણ સેવાકીય કેમ્પો લગાવી રહ્યા છે. હરેક કેમ્પમાં અલગ અલગ સુવિધા લોકોને આપવામાં આવે છે. કોઈ કેમ્પમાં મેડિકલ સુવિધા, કોઈ કેમ્પમાં ખાવા પીવાની સુવિધા, કોઈ કેમ્પમાં ચા નાસ્તાની સુવિધા, તો ક્યાંક કોઈ કેમ્પમાં ચાલતા આવા લોકોને પગ દબાવી મસાજ કરી આપવી અને સેવા કરવામાં આવે છે. અત્યારે હોળી ઉત્સવ ચાલુ છે દ્વારકામાં, આ ઉત્સવનું સેલિબ્રેશન ચાલુ થઈ ગયું છે. તો દ્વારકા ટુડેનો પ્રયાસ એ રહેશે કે હોળી ઉત્સવથી લાગતી વળગતી બધી જાણકારીઓ આપ સુધી પહોંચાડવાની અમારો પ્રયાસ રહેશે. ધન્યવાદ.